આજે જે અમારા મહાન માણસ આદિવાસીઓના જે જયપાલસિંહ મુંડા એ બંધારણ સભાના સભ્ય પણ હતા અને અમારા માટે સમગ્ર આદિવાસી ભારતના સમગ્ર આદિવાસીઓ માટે જે ફાઈવ સિડ્યુલ સિક્સ સિડ્યુલ જેમને આ સંવિધાનની અંદર જેમને પ્રાવધાન કરાયું છે એવા જયપાલસિંહ મુંડાને આજે ચોપનમી મી આ પુણ્યતિથી હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે એની સ્થાપના કરી છે સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે આવા જે પરિબળો છે જે સાંપ્રદાયિક તાકાતો છે એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું આજે અમે એ જાહેરાત કરી લીધી છે એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું ન અમારો આજથી ધર્મ સંવિધાન અમારો ધર્મ છે પ્રકૃતિ અમારું જીવન છે એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે જેને જે સમજવું હોય તે સમજે આ દેશનો માલિક સંવિધાન છે એના ઉલ્થાન નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે કદીકાલ લૂંટાઈ રહ્યા છે અમારી જમીનો જઈ રહી છે અમારું ખનન લૂંટાઈ રહ્યું છે એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે